નમસ્કાર, હું રમણીક પી અકબરી, President of Jamnagar Chamber of Commerce and Industries, Jamnagar. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે જીએસટીમાં રિફોર્મ આવનું પગલું ભર્યું છે, ત્યારે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવવા માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે, એના માટે જીએસટી ટુ પોઈન્ટ ઝીરોનું જે ચાર સ્લેબ હતા જીએસટીના, અઠ્યાવીસ ટકા, અઢાર ટકા, બાર ટકા અને પાંચ ટકા, એની અંદર ટોટલ બે સ્લેબ રાખ્યા છે, પાંચ ટકા અને અઢાર ટકા. વિકસિત ભારત બનાવવા માટેનું એક આ મહત્ત્વનું કદમ છે. આમ આદમી સુધી આનો ફાયદો મળે એ ખૂબ જ આવકાર્ય છે. જીએસટી ટુનું રિફોર્મ ચોક્કસપણે આપણા સુધારાથી અર્થતંત્ર આપણું ગતિશીલ અને વૈશ્વિક પડકારો ઝીલવા માટે સક્ષમ રહેશે. ઘણા બધા સેક્ટરોની અંદર જીએસટીની અંદર જે ફેરફાર થયેલો છે, એગ્રીકલ્ચર સેક્ટર છે, હેલ્થ સેલ્ટર સેક્ટર છે, સ્ટેશનરી છે, તદુપરાંત જે આપણે જીવન જરૂરિયાતની જે ડેઇલીની વસ્તુ છે કે એફ એફએમસીજી, એનો પૂરેપૂરો લાભ અઢાર ટકામાંથી પાંચ ટકા કર્યો છે, અમુક જગ્યાએ ઝીરો ટકા કરેલ છે. એનો પૂરેપૂરો લાભ કસ્ટમરો, આમ આદમી અને મધ્યમ વર્ગ સુધી પહોંચે એના માટે આ આ કાર્ય અને આ અ, બહુ આવકાર્ય છે. સાથે સાથે નિકાસની અંદર પણ બહુ ખૂબ જ મહત્ત્વનું છે. આપણે આત્મનિર્ભર ભારત માટે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન છે કે બધી વસ્તુ આપણા દેશની અંદર જ બનવી જોઈએ. આપણો દેશ છે એ વિશાળ દેશ છે, પોપ્યુલેશન એટલું બધું છે. બહારના દેશો ગમે ત્યારે આપણને ટેરિફના મુદ્દાથી આપને દબાવવાની જે ખરેખર કોશિશ કરી રહ્યું છે, જે વસ્તુ આપણે અત્યારે ઇમ્પોર્ટ કરીએ છીએ, ખરેખર એ વસ્તુ સરકારશ્રીના સહયોગથી આપણા દેશની અંદર બનવી જોઈએ. આપણા દેશની અંદર જો એ વસ્તુ બનશે તો આપણે અત્યારે એક્સપોર્ટ તો કરીએ જ છીએ, પણ આવતા સમયની અંદર વધારેમાં વધારે એક્સપોર્ટ આપણે કરી શકીએ એ રીતનું અ, પગલું જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીએ લીધું છે એ ખૂબ જ આવકાર્ય છે. જામનગર ચેમ્બર વતી હું એમનો આવકાર કરું છું. આત્મનિર્ભર માટે આજે ઓનલાઈન મિટિંગ જે આપણા અ, ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે થઈ, એમાં આત્મનિર્ભર માટે ખરેખર મહત્ત્વ એને આપેલું છે. એના માટે સરકારશ્રીએ વેપાર ઉદ્યોગને, વેપારીઓને સાથે લઈ અને વેપારીઓને જે કાંઈ કોઈ પણ જગ્યાએ અમુક અંશે જો મુશ્કેલી પડતી હોય તો એનો સાથે બેસી અને ચર્ચા કરી અને.
જે કંઈ પ્રોડક્ટ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ એ પ્રોડક્ટ વધારેમાં વધારે આપણા દેશની અંદર બને એના માટેનું અમને ઓનલાઈન બધું માહિતી આપી છે. છતાં વેપાર ઉદ્યોગ તરફથી કંઈ પણ જો સજેશન હશે, સજેશન અમને મોકલવા માટે બી સીએમ સાહેબે કીધું છે, તો સંસ્થાઓ દ્વારા, ચેમ્બર દ્વારા અમે અમારા જે સજેશનો હશે એ અમે સીએમ સાહેબને મોકલશું કે ભાઈ, અમને ક્યાંય પણ જો અત્યારે વેપારને વિકાસ કરવા માટે, વિકસિત કરવા માટે જો ક્યાંય પણ અડચણો આવતી હશે તો એના અનુસંધાને અમે રજૂઆત કરશું. અને મારો ખુદનો એવો આગ્રહ છે કે ભાઈ, આપણી દેશમાં જે કાંઈ વસ્તુ બનતી હોય એ એનો ઉપયોગ કરવો એ જરૂરી છે. Thank you.